નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતમાં પંદરમી વિધાનસભાનું છઠ્ઠું સત્ર ચાલી રહ્યું છે, ત્યારે આજે બજેટમાં ખાસ જાહેરાતો કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા આજે બજેટ જાહેર કરવામાં આવ્યું છે. નાણાપ્રધાન કનુ દેસાઈ ચોથી વાર બજેટ રજૂ કર્યું છે. નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું પેપરલેસ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. વિકસિત ભારત બે હજાર સુડતાલીસને ધ્યાનમાં રાખી જ્ઞાન થીમ પર બજેટ તૈયાર કરાયું છે. નાણાપ્રધાન કનુ દેસાઈએ ત્રણ લાખ સિત્તેર હજાર બસો પચાસ કરોડનું બજેટ રજૂ કર્યું છે. આજે બજેટમાં ઘણી નવી જાહેરાત કરી છે. ગુજરાત સરકારે બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં શિક્ષણ, આરોગ્ય, મહિલા સશક્તિકરણ, કૃષિ, રોજગાર, પર્યાવરણ અને આધુનિક ટેકનોલોજી જેવા વિવિધ ક્ષેત્રોમાં નવી પહેલ કરી છે. આ બજેટ રાજ્યના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ પ્રગતિ દર્શાવે છે. આ બજેટમાં સામાજિક અને ન્યાય અધિકારીતા વિભાગ માટે કુલ અડસઠ હજાર સાત કરોડની ફાળવણી કરી છે, તો રોમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ માટે કુલ બે હજાર સાતસો બ્યાસી કરોડની ફાળવણી થઈ છે. શિક્ષણ વિભાગ માટે કુલ ઓગણસાઠ હજાર નવસો નવ્વાણું કરોડની જોગવાઈ છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ માટે કુલ ત્રેવીસ હજાર ત્રણસો પંચ્યાસી કરોડની જોગવાઈ થઈ છે, તો મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે રૂપિયા સાત હજાર છસો અડસઠ કરોડની થઈ છે. અન્ય નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતો માટે કુલ બે હજાર સાતસો બાર કરોડની જોગવાઈ છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ માટે કુલ એક હજાર ત્રણસો ત્રાણું કરોડની ફાળવણી થઈ છે. માર્ગ અને મકાન વિભાગ માટે રૂપિયા ચોવીસ હજાર સાતસો પાંચ કરોડની જોગવાઈ થઈ છે, જેમાં શહેરી વિકાસ અંતર્ગત શહેરી ગૃહ નિર્માણના વિભાગ માટે કુલ રૂપિયા ત્રીસ હજાર ત્રણસો પચીસ કરોડની જોગવાઈ થઈ છે. આમ અલગ અલગ જોગવાઈઓ બજેટ બહાર પાડવામાં આવ્યું છે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વના સર્વ લોકપ્રિય નેતા માનનીય શ્રી મોદીજીએ જ્યારે એઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એક વિકાસની રાજનીતિ શરૂ કરીને લોકોના કલ્યાણ માટે અનેકવિધ આયામો કરી ગુજરાતને આખા ભારતનું રોલ મોડેલ બનાવ્યું. ત્યારથી ગુજરાતમાં વિકાસ અવિરત રીતે થઈ રહ્યો છે અને આ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળનું આ ચોથું બજેટ છે. એમાં યુવાનો અને સાથે સાથે નારી શક્તિ અને અન્નદાતાઓને વધુમાં વધુ આપણે આગળ લાવી શકીએ એ માટેના પ્રયત્નો કરવામાં આવ્યા છે.
Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.